આટલું મોખણ નીકળ્યું.
પ્યોર.
તો જુઓ ભાઈ, આ ચોખ્ખું ઘી. તો ભાઈ, ગુડ મોર્નિંગ, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને આજે આપણે બનાવી રહ્યા હો છાશ, તમને બતાવીએ. જો આ નાનું મશીન પડ્યું અને આ છાશ થોડી વલોવીને પડી રાખી છે. જુઓ, ઉપર મોખણ થોડું આવ્યું હે. ના, હાથ નહીં ગાલવાના. લે પકડ. તો આપણે બતાવીએ આપણે કેવી રીતના છાશ કરવી છે. છાશ બનાવવાનું ચાલુ જ છે. અને તમને ભાઈ ઘરની છાશ અને ઘરનું ઘી ભાવતું હોય તો કોમેન્ટ કરજો, આપણે પકડાઈ દેવું. આ જુઓ,
આટલું નીકળ્યું.
આટલું મોખણ નીકળ્યું અને આ ડીગડું ભરીને છાશ થઈ છે. અને આપણે ઘી બનાવી સંગી, એટલે ઘી બની રહે એટલે તમને ઘી પણ બતાવીએ કે કેટલું થાય. તો ભાઈ, આપણે હવે ઘી બનીને તૈયાર થઈ ગયું. સંગીને આવા કંટાળો.
કંટાળો, મોડું થાય.
જુઓ, ઘી બની ગયું અને હવે ઘરનું આપણે વલોણાનું ઘી હવે ગાઢા એટલે આપણે જોઈ લઈએ કેટલું થાય. તો ભાઈ, આપણે દુકાનથી લાવીને ખો અને આરવી ઘી ખો ને રાત દાડાનો ફરક પડે.
સ્વાદમાં, ખાવામાં, બધી વાતે.
સ્વાદમાં અને બધી રીતના આપણે આ દેશી ઘી, ઘરનું ઘી ઘરનું જ છે. એક દિવસનું ઘેર રાખ્યું હતું 4 લીટર દૂધ.
ના ના.
તો?
2 લીટર નતું પૂરું, 1.5 લીટર જ દૂધ રાખ્યું હતું.
એક દાડાનું એક ટંકનું હતું એટલે 4 લીટર દૂધ હતું.
એવું?
હા. અને બતાવીએ તમને કે કેટલું થયું. જુઓ, બહેણી 2 લીટરની બહેણી હે, એટલે કિલો ઉપર ઘી નીકળ્યું.
કિલો ઉપર જી વત્તા ડેગડું કરીને ઘરની મોડી તાજી તાજી વલોણાની છાશ.
છાશ પીવાની મજા આવે.
પ્યોર.
તો જુઓ ભાઈ, આ ચોખ્ખું ઘી 1 કિલો ઉપર નીકળ્યું.
ઘેર બનાવેલું.
હમ.
ઘેર બનાવેલું.
હા, ભાઈ, ઘેર બનાવેલું. તો ભાઈ, આજે આપણે બનાવ્યું હતું આ ઘી બનાવ્યું હતું દેશી, તો એની આપણે માતર બનાવીએ ખાવા માટે. આ સંગીએ માતર બનાવીએ પોચી પોચી. સંગી, જેવી બનાવીએ? મસ્ત બનાવીએ. આ એકદમ પોચી પોચી માતર બનાવીએ. અને આપણે ભાઈ બનાવ્યું રાતનું જમવામાં છે દાળ, મગની દાળ, ભાત છે અને આથી આ દૂધ છે. મગની દાળમાં ઘી અને મગની દાળ અને આ માતર બનાવી છે. તો ભાઈ, આપણા બ્લોગ તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.